ખાલી પાંચ મિનિટના લીધે મારી બસ છૂટી ગઈ. તો પહેલા ભાગમાં તમે દેખ્યું, મારે કડી લગાવવામાં મોડું થઈ ગયું, એ લીધે મારી બસ છૂટી ગઈ. બસ છૂટી એટલે બસના વાહે વાહે અમે બાઇક કરી દીધું. એમાં પાછો ખબર નહીં આ લીલો હાથી ક્યાંથી આવી ગયો વચમાં. ત્યાંથી મહેશ્વરી પાર્લરે આવતા રહ્યા. એ ખબર નહીં કોઈક વચમાં પેસી ગયો તો ટ્રાફિક પોલીસ વાળો ગુસ્સે થઈ ગયો. ત્યાંથી કારગિલ બાજુ ખસકાવે, યા તો આર્મી વાળી ગાડી સામે થકી. કારગિલે પહોંચ્યા, જોયો બસ આવે નહીં આવતી, બસ તો વહી ગઈ. પછી પપ્પાને મેં મેક દીધા અને મગજ ચડી ગયું એટલે એક ઠંડાની બાટલી લઈ આવ્યો. હાલો બસ તો ગઈ, હવે આપીને ઠંડો થઈ જાઓ. ઠંડો થતો તો અહીંયા તો ડીસાવાળી બસ આવતી રહી. ડીસાવાળી બસમાં બેસી ગયો. એક ડીસાની ટિકિટ કપાવી લીધી, પહોંચી ગયો ડીસા. ભીડ તો જુઓ, આટલી ભીડને જોઈને તો મને પાછી ગરમી ચડી ગઈ, તો હું બદામ શેક ખાવા આવતો રહ્યો. ડીસાથી એક બીજી બસમાં બેસી ગયો અને બસ તો પૂરી પૂરી ખાલી હો. એટલે પછી કંટાળીને હું તો હોઈ ગયો અને હુઈને ઉઠ્યો અહીંયા તો સમી આવતો રહ્યો. સમીમાંથી હાલ્યા એટલે શંખેશ્વર આવતો રહ્યો. પછી અહીંયાથી થઈ ગયા હાલતા. નજારો એક નંબર આવે હો. અને બસમાં ને બસમાં હાંજ પડી ગઈ. પછી રાતના આઠ વાગે મને ઉતારી દીધો. અહીંયાથી પછી આપણા ભાઈબંધોને ભેગા થવા ગયા.
मैं मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा, बाबा टिल्लू।
જાતેન્દ્રભાઈ રામ રામ. બધા ભેગા થઈ એટલે કાંઈ ઘટે જ નહીં.